દૂધનું મિલકણ મૂકીને ભાગી તે ઢોરાઈ ગયો ને અંદર ગરોળી. જો તો પાછી જોઈ કેવી આમ જો.
હે હે
હું મિત્રો.
મેં મારા કાકાનું નવું નામ રાખ્યું હે.
હેલો મિત્રો, સોરી મિત્રો, આજે હું ને શિવલુ બ્લોગ લઈને આવ્યા છીએ આમાં.
કેવી પ્રાર્થના છે? કયા મામા? શકુની મામા.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગમાં. આજે મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે Hitendra ગયા છે પાણી ભરવા, કારણ કે અમે આવ્યા છે નવી વાડીએ. નવી વાડી આજે નીંદવા આવ્યા છે અને આપણે આજે જાજા માણા નીંદવા આવ્યા છે. નીંદવા એટલે બધા ઘર ઘરના જ છે એમ તો, અને એ વા નીંદે છે બધાય. અને મારે બને છે અત્યારે ચા. હું બનાવવા આવી છું 10 વાગ્યાનો ચા. ચા ઉકરે છે ને Hitendra પાણી ભરીને આવી ગયા છે. બાજુની વાડીએ પાણી ભરવા જવું પડે તો પાણી ભરીને આવી ગયા. આમ જો એક કામ કરો, ઓલા કેરબામાંથી હજી નાખી લ્યો, આખી ડોલ ભરી જાવ એટલે હું પછી ઉપાધિ નહીં, બરાબર? હા તો અને હું પછી હે ને ચા લઈને આવું કા? હા તો સારું, તમે લેતા જાઓ. તો મારે ચા ઉકળવાનું તૈયાર. અહીંયા હે ને વરસાદ આવી ગયો હતો ને આજે, એટલે લાકડા ભીના થઈ ગયા, માન ઉંબાર થયો.
થોડાક લાકડા છે ને
હા, આમાં અંદર નાખ દેવાની જરૂર છે કા?
કોથળી ભરીને
આ ઉંબાર નહોતો થતો, માન થયો તોય આ હજી ઓલા લઈ આવી હતી એટલે થઈ ગયો કાગળ ને એવું.
થોડાક હે ને લાકડા અહીંયા રાખી દેજે.
અહીંયા 4 વાગ્યાનો ચા બનાવવા આવી ને ચા બનાવવા આવી ને દૂધનું મિલકન ખોલ્યું તો અંદર તો કેવડી મોટી ગરોળી નીકળી. મને લાગી બીક. દૂધનું મિલકન મૂકીને ભાગી તે ઢોરાઈ ગયો ને અંદર ગરોળી. જો તો પાછી જોઈ કેવી આમ જો. હોય આનાથી તો બીક લાગે જ ને કા? મને તો હવે તો મને હટાઈ દેહો તો હું ઓલું કરી શક્યો. એ જીભ કાઢે આ બાજુ. ઉભા રહ્યો, મંજાવા દ્યો પેલા. એ માં જાતી નથી હું, તમે જવા દેહો તો જ હું સા બનાવીને ત્યાં. એ વહી ગઈ હાવામાં, ઓલા કેરબા બાજુ જાહે. ભગાડો એને હજી. હું ન ત્યાં લેવા આવી શકું, મને બીક લાગે એનાથી. ન્યા આવી પાણામાં આવી કે કેરબામાં સોઈતી એ ગઈ. જો ન્યા પાછી સડી ગઈ. જો તો મારી નાખો ને એને, તો પછી બીજું તો શું કરવું?
આ કોણ મહેમાન આવ્યું?
હું આવ્યો.
તું આવ્યો તો? હા, તો તારો વિડીયો બનાવું.
બેઠા હતા.
તું કહેતી હતી ને
હસના દીદીનો વિડિયો.
અઠ્ઠા દીદીનો નથી બનાવવો આપણે. આ કોણ છોકરો આવ્યો ના? આ જાડો પાડો ભાઈ કોણ છે?
લાકડો.
એ કોણ છે?
આ મિત્રો,
હે હે
હું મિત્રો.
અરે મિત્રો, મેં મારા કાકાનું નવું નામ રાખ્યું હે.
કોણ હે મિત્રો? બ બ બ બ બ એવું ન હોય, એવું ન બતાવાય કોઈને.
ફેટ રાજા, ફેટ રાજા.
એ
રાજા કોણ છે ઈ?
મારા કાકુ ફેટ રાજા આજો.
હે? આ છોકરું કોણ છે? આ કોણ છે?
હાય
હેલો કેતો.
કે my name is Shri, I am from Rajkot,
My name is Sri. I am from Rajkot.
I am studying in play house.
મન ખબર જો મેં આમ ચાલુ કરીને ડાયરેક્ટ જ.
થઈ ગયો ચાલુ? હું દેખાવું હું હરખો? હવે રેડી? હજી
બસ હવે બસ, થોડુંક આમ કરી નાખો.
આમ આમ
આમ આમ. બસ, થોડુંક નીચે, થોડુંક નીચે, થોડુંક હજી નીચે.
રેડી?
હા, પરફેક્ટ.
હેલો મિત્રો, સોરી મિત્રો, આજે તો હું બ્લોગ લઈને આવ્યો હું રાજેન્દ્ર મારું ફ્રોમ ઠેક.
હવે ધીમું રાખજો.
હેલો મિત્રો, સોરી મિત્રો, આજે હું ને શિવલુ બ્લોગ લઈને આવ્યા છીએ આમાં.
મહેંદી બતાવો.
આ શિવલુની મહેંદી છે और ये हमारी पार्टी हो रही है।
મમ્મી મૂકી.
હેલો ગાઈસ, મારા બર્થડે આવે છે. મેરે મહેંદી अच्छा बना दिया,
अच्छा बना, तुमने बनाया के?
मेरे मामा बना दिया।
अच्छा, दिखाओ सबको।
ये
अरे वाह।
मेरे अच्छे बनाए तो ये अपना घर है।
ओ लड़की कौन है?
अच्छा दीदी,
कौन अर्चना दीदी?
ये तो इसका नाम
मेरी बड़ी बहन
हाँ, बड़ी बहन।
बड़ी बहन,
तुम
मैं तो छोटा हूँ।
छोटा हो। <laughs> भाई वो पीछे वो लड़का है, वो कौन है?
मैं छोटा दाऊद के
गर्ल,
वो गर्ल्स है, बॉयज।
ये बॉयज।
दाऊ भैया के दाऊ भैया,
1 2 1 2।
दाऊ भैया के।
વંશુ એટલે એ કોણ છે?
हाँ, ये तो मेरे नाम,
તો શું બોલે છે, કઈ ખબર નથી પડતી બધાને. એમ કે સમજો, બધા એમ કે
ये मेरे घर से है, मेरे घर से मैंने लेकर आया।
હું ઘર પે લેકે આયા દીકરા?
मैंने यहाँ पर आ गया। ये तो हल्का।
એ
ઓ ઓલું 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 કરતો શિવા એમ હાલે તો હાલે કે
હાય. ભાઈ ભાઈ ક્યાં ગયો? ભાઈ શું કરે?
भाई तो खेल रही क्या?
બાપા
भाई खेल रही है।
आइए आ गया।
ये भाई है? किसका भाई है ये?
ये मेरा भाई,
छोटा भाई, बड़ा भाई?
बड़ा भाई। मेरे फोटो के लिए लाइक करो, सब्सक्राइब।
हाँ बोलो बोलो बोलो।
मैं ऐसे मस्त फोटो मार रही तो मेरे बर्थडे में गिफ्ट आप रही।
हाँ। हाँ, सब मुझे
तुमने मेरे बर्थडे में आना।
सब मेरे बर्थडे में आना।
है तो मेरे पाછું પહેલેથી બોલું એ બોલું।
હા, પાછું બોલો, હાલો.
हेलो गाइस, मैं खेल रही हूँ। मैं है ना, मैं तो क्या कर रही हूँ, लोट का पीछे लगा रही हूँ।
हाँ। क्या कर रही हो?
लोट को यहाँ पर लगा रही हूँ, ऊपर नीचे ऊपर कर रही हूँ, नीचे ऊपर नीचे।
ये बोला।
तो बता के आऊँ। ये मेरा आ ऊपर પછી यहाँ पर ले लिया।
बताओ बताओ।
ઊભી રે કે પછી હો.
ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો.
હાલ કે.
હવે આમ જો શિવો,
આમ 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 હાથ રાખી. મેરી ચેનલ કો લાઈક ઓર સબસ્ક્રાઇબ કરો.
मेरे चैनल को सब्सक्राइब करो।
આમ જો દીકરા, આમ આમ.
આમ હરખી ઊભી રહે, આમ હરખી ઊભી રહે. હા બસ, હવે બોલ, હવે બોલ.
હા, હવે બોલો બોલો કે મેરી ચેનલ કો લાइक शेयर और सब्सक्राइब कर देना.
मेरे के लिए सब्सक्राइब करना। मैं सब्सक्राइब
લાઈક કોણ કરશે?
मैं लाइक।
તો ભાઈ અમારે શિવલુ અત્યારે રેમ્બો દોરે છે. ક્યાં શિવલુ?
अरे
આમ જો તો અહીંયા શું બનાવે તું?
ये मैं रेनबो बना रही हूँ तो मैं ये खोटा हो गया।
હા, ખોટા હો ગયા?
हाँ है ना, આ હું ગોલ ફેરીને પછી આ ખોટો થયો.
હા હા, તો પેન્સિલ સે બનાવ.
પેન્સિલથી એમાં એ જ નથી તો આ બોલ પેનનું ઢાંકણું ક્યાં?
ક્યાં છે? પછી આ લોકો અહીંયા શું કરે છે? આ જો બધા જુગાર રમે અત્યારે.
આ પૈસા પૈસા કહેવાય.
અત્યારે આ જો અત્યારે જુગારી, આ જુગારી આવી ગયા બધા.
આયા પબ્લિક,
આ આ આ આ બે મોટા જુગારી છે.
અહીંયા એક નાનો જુગારી બેઠો હે.
હા, આવડા આવડા ટીણીયા ટીણીયા જુગાર રમવા માંડ્યા પાછા.
નગર આ બધે ના પાડે તો હું બધાના પૈસા લઈ લે, મારા પૈસા હે.
કોને તને જોઈતી ને?
આ હે હર્ષા, સ્પોન્સરશીપ તો અહીંયા આપે આવડા એ બી.
હા, મોટા બાપા સ્પોન્સરશિપ મેં આપી હે.
હા, બધા જો એટલે પાછા રમે કેવા મોટો મોટો જુગાર, રૂપિયે રૂપિયે.
હા,
આ મેન જુગારીએ, આ મેન જુગારીએ. અહીંયા કોકને ભાગ નથી, અહીંયા કોકને ભાગ નથી આવતો તે પ્રાર્થના યુ કરે. જો કેવી પ્રાર્થના છે? કયા મામા? શકુની મામા. શકુની મામા પાછા એમ કે હા
બ્લોક નથી
હાલ તારી હાલ.
નથી બને.
મારી.
હા.
હા, મોટે પાયે જુગાર હાલે છે અહીંયા. એક એક રૂપિયાની તો હાયલું થાય અહીંયા.
કે બતાય નહીં આનું ના હો આયલો હો.
આને પાછું શું છે? ઓહો હો હો.
આઈ લ્યો.
તું ગયો, તારે એક ગલો જ છે. આ સર નો થાય એકલો ગલો.